Junagadh શહેરમાં સમી સાંજે મુશળધાર વરસાદ. દોલતપરા, આઝાદ ચોક, ઝાંઝરડા ચોકડી, સાબલપુર સહિતના વિસ્તાર થયા પાણી પાણી. ગિરનાર પર ગાજવીજ સાથે વરસાદ વરસતા ભવનાથ તળેટી વિસ્તારમાં પાણી ફરી વળ્યા. ભારતી આશ્રમ નજીક નદીની જેમ ફરી વળ્યા પાણી. જિલ્લા કલેક્ટરે ટ્વીટ કરી લોકોને ભવનાથ તળેટી, દામોદર કુંડ તરફ બિનજરૂરી અવરજવર ન કરવા અપીલ કરી.
ફરી ડૂબ્યું વડોદરા શહેર. રસ્તા પર વહ્યા નદીની જેમ પાણી, તો સોસાયટીઓ થઈ જળમગ્ન. વિશ્વામિત્રી નદીના પાણી વડોદરા શહેરમાં ફરી તબાહી મચાવે તેવું સંકટ પણ ઘેરાયું. સવારથી જ વડોદરામાં છવાયા હતા કાળા ડિબાંગ વાદળો. બપોરના એકાએક વરસાદ તૂટી પડ્યો. સતત ત્રણ કલાક સુધી વરસાદ વરસતા વડોદરામાં નાગરિકોના જીવ અદ્ધર થયા. શહેરના રાવપુરા, દાંડિયા બજાર, અકોટા, સુભાનપુરા, નિઝામપુરા સહિતના વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાયા. વાઘોડિયા રોડ પરની અનેક સોસાયટીઓ જળબંબાકાર થઈ. સમર્પણ સોસાયટી અને વૈકુંઠ સોસાયટીમાં ઘૂંટણસમા પાણી ભરાતા જેસીબી મંગાવી પાણીના નિકાલનો પ્રયાસ કરાયો. વૈકુંઠ સોસાયટીમાં ટ્રેક્ટરની પણ મદદ લેવાઈ. કોર્પોરેટરોનું કહેવું હતું કે મહાનગરપાલિકા પાસે મદદ માંગવા છતાં કોઈ મદદ ન મળી. તો છાણી વિસ્તારમાં ઘર અને દુકાનોમાં ઘૂસી ગયા વરસાદી પાણી. ભારે વરસાદને લઈ ગરબા આયોજકોની પણ ચિંતા વધી. ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ અનુસાર વિશ્વામિત્રી નદીની જળસપાટી અઢાર ફૂટને પાર પહોંચી ગઈ છે. જળસપાટી એકવીસ ફૂટ સુધી ન પહોંચે તે માટે કાળજી લેવાઈ રહી છે. હાલ તો પ્રતાપપુરાના તમામ દરવાજા બંધ છે. આ દ્રશ્યો છે પ્રતાપનગરના. અહીં વિહારકુંજ સોસાયટીમાં વરસાદી પાણી ભરાયા છે. ભારે વરસાદને લઈ રેલવે સ્ટેશન પાસેના અલકાપુરી ગરનાળામાં પાણી ભરાયા. અલકાપુરી ગરનાળું બંધ કરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. વડોદરા શહેરની સાથે જિલ્લામાં પણ વરસ્યો ધોધમાર વરસાદ. વાઘોડિયાના રોપા ગામમાં ભારે વરસાદને લઈ શાળાઓમાં ઘૂંટણસમા પાણી ભરાયા. પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાથી રોપા ગામ બેટમાં ફેરવાયું. ઘરોમાં પાણી ઘૂસી જતા ઘરવખરીને પણ નુકસાન થયું. તો પાદરા શહેર અને તાલુકામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. સતત વરસતા વરસાદને લઈ ખેડૂતો ચિંતામાં મુકાયા છે. યાત્રાધામ અંબાજીમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. અંબાજીના માર્ગો પર નદીની જેમ પાણી વહ્યા. તો ચાચર ચોકમાં ભક્તો ધજાઓ લઈ વરસાદી માહોલમાં પહોંચ્યા. ધજાઓની સાથે ઢોલના તાલે ભક્તો વરસાદમાં ભીંજાતા ભીંજાતા ગરબે ઘૂમ્યા. રસ્તા છે પાણીમાં ગરકાવ, ઘરોમાં પણ ઘૂસી ગયા છે વરસાદી પાણી. દ્રશ્યો છે ભાવનગર જિલ્લાના મહુવા શહેરના. ગઈકાલે મહુવામાં ખાબક્યો હતો સાત ઇંચ વરસાદ, જેને લઈ મહુવા શહેર હજુ જળબંબાકાર છે. વરસાદી પાણી ન ઓસરતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. મિલની ચાલી, ખોડિયારનગર, હાઉસિંગ બોર્ડની સોસાયટીમાં ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. અનાજ સહિતનો માલ સામાન પલળી ગયો છે. ચોવીસ કલાક બાદ પણ વરસાદી પાણી નથી ઓસર્યા. અનેક પરિવાર તો ઘરો છોડી જતા રહ્યા છે. આ દ્રશ્યો છે વલભીપુર તાલુકાના નસીતપર ગામના. અહીં કેરી નદીમાં પૂર આવ્યું છે. પૂરના પાણી પુલ પરથી વહી રહ્યા છે. આ સમયે છોટા હાથી પુલ પર ફસાઈ ગયું. ઘટનાની જાણ થતાં જ ગ્રામજનો દોડી આવ્યા અને ડ્રાઈવરને બચાવ્યો. બાદમાં બે જેસીબીની મદદથી ગાડીને બહાર પણ કાઢવામાં આવી.
બોટાદ શહેર અને જિલ્લો, જ્યાં સતત ચોથા દિવસે વરસ્યો વરસાદ. બોટાદ શહેરના Khodiyarnagar, Bhavnagar road, Paliyad road, station road સહિતના વિસ્તારમાં વરસ્યો વરસાદ. તો બરવાડા શહેર અને તાલુકામાં પણ વરસ્યો વરસાદ. બરવાડા શહેરના છત્રી ચોક, મોચી બજાર, વાઘડિયા શેરી, ખમીદાણા દરવાજા, બસ સ્ટેશન સહિતના વિસ્તારમાં વરસ્યો વરસાદ. તો તાલુકાના બેલા, ખાંભડા, સાળંગપુર, રામપરા, કુંડળ, રોજીત સહિતના ગામોમાં વરસ્યો વરસાદ. સતત ચોથા દિવસે વરસાદ વરસતા કપાસ, તલ, જુવાર સહિતના પાકને નુકસાનીની ભીતિ. તો ઉપરવાસમાં ભારે વરસાદને લઈ ગઢડા તાલુકાનો ભીમડાદ ડેમ ઓવરફ્લો થયો. ડેમ છલકાતા ભીમડાદ ગામમાં ઢોલ વગાડી નદીના પટમાં ન જવાની ચેતવણી અપાઈ. ઢોલ વગાડીને જાણ કર્યા બાદ પણ જો કોઈ વ્યક્તિ નદીના પટમાં જશે તો ગુનો નોંધાશે તેવી પણ જાહેરાત કરાઈ.
ઓવરફ્લો થવાની તૈયારી છે. જે કોઈ જાશે તળાવે એ ગુનેગાર બનશે. હાથ સાંભળજો.
ગીર સોમનાથ જિલ્લામાં વરસાદી માહોલ. ગીરગઢડામાં વરસ્યો ધોધમાર વરસાદ. ગીરગઢડા શહેરના માર્ગો પર નદીની જેમ પાણી વહ્યા. તો તાલુકાના ખીલાવડ, સનવાવ, ધોળીવાવ, ફાટસર સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. ગીર જંગલમાં આવેલા યાત્રાધામ તુલસીશ્યામમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદને લઈ અહીં વનરાજી ખીલી ઉઠી. જૂનાગઢ જિલ્લામાં પણ વરસાદી માહોલ રહ્યો. મેંદરડાના દાત્રાણા, સમઢિયાળા ગામમાં વરસાદ વરસ્યો. અમરેલી જિલ્લો, જ્યાં અવિરત છે મેઘવર્ષા. આજે ખાંભા, રાજુલા, ધારી, લાઠી, સાવરકુંડલા સહિતના તાલુકામાં વરસ્યો વરસાદ. ખાંભા શહેરમાં ધોધમાર વરસાદને લઈ શેરીઓમાં નદીની જેમ પાણી વહ્યા. ખાંભા તાલુકાના નાનુડી, ઉમરિયા, પીપળવા, દાઢિયાળી સહિતના ગામોમાં વરસાદ વરસતા ખેડૂતો ચિંતામાં મુકાયા. ધારી તાલુકાના ગામોમાં પણ વરસ્યો ધોધમાર વરસાદ. ધારીના સુખપુર, ગોવિંદપુર, કાંગસા, રાજસ્થળી, માણાવાવ, મોરઝર સહિતના ગામમાં વરસ્યો વરસાદ. રાજુલા શહેર અને તાલુકાના ડુંગર, સાંજણવાવ, માંડલ, કુંભારિયા સહિતના ગામમાં ધોધમાર વરસાદ વરસ્યો. તો બાબરા શહેરમાં ભારે વરસાદને લઈ રસ્તા પાણીમાં ગરકાવ થયા. તો તાલુકાના ચરખા, કોટડા, ખીજડીયા, ખાખરિયા સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. સાવરકુંડલા તાલુકામાં પણ મેઘરાજાએ કરી ધમાકેદાર બેટિંગ. ઘનશ્યામનગર, આદસંગ, થોડી, આંબરડી સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. ભારે વરસાદને લઈ લાઠીની ગાગડિયા નદી બે કાંઠે વહી રહી છે. ગાગડિયા નદી પરનો ચેકડેમ છલકાયો. લાઠી શહેરમાં આવેલો આ ચેકડેમ પાંચમી વખત છલકાયો છે. સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદી માહોલ. ચુડા તાલુકામાં વરસ્યો ધોધમાર વરસાદ. તો લીંબડી તાલુકામાં વરસાદને લઈ ગ્રામ્ય વિસ્તારના રસ્તા ઉપર વરસાદી પાણી ફરી વળતા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા. આ દ્રશ્યો છે રાણાગઢ અને મૂળ બાવળા ગામને જોડતા મુખ્ય માર્ગના, જે વરસાદી પાણીમાં ગરકાવ થતા ચારથી પાંચ ગામના લોકોને પડી રહી છે ભારે હાલાકી.
આણંદ શહેર સહિત જિલ્લામાં સાર્વત્રિક વરસાદ. આંકલાવ, ખંભા, તારાપુર સહિતના તાલુકામાં વરસાદને લઈ ગરબા આયોજકો અને ખેલૈયાઓમાં ચિંતા ફેલાઈ. વરસાદી માહોલને લઈ નવરાત્રીની મજા બગડે તેવી ભીતિ છે. ખેતરો ફેરવાયા છે તળાવમાં. આ દ્રશ્યો છે ભાવનગર જિલ્લાના ભાલ પંથકના. ભારે વરસાદને લઈ કાળુભાર અને ઘેલુ નદીમાં પૂર આવ્યું. નદીના પાણી ભાલ પંથકમાં ફરી વળ્યા છે. ખેતરોમાં તો ઘૂંટણસમા પાણી ભરાતા ખેડૂતોનો પાક ડૂબી ગયો. ભાલ પંથકના દેવાળિયા, પાળિયાદ, પાણગઢ, આનંદપર, મોઢિયા સહિતના ગામોના ખેતરો પાણીથી તરબોળ થયા છે. અહીં મુખ્યત્વે કપાસ અને જુવારના પાકનું વાવેતર થાય છે. નદીના પાણી ફરી વળતા ખેડૂતોને મોટું નુકસાન થયું છે.
કાળુભારનું પાણી બહાર આવવાના હોવાથી આ અમારે ઝાડ, કપા બધું પાણીમાં અત્યારે ગરકાવ થઈ ગયેલું છે. હવે આનો કાંઈક પ્રશ્ન હલ થાય એવું કરો એવી સરકારને અમે નર્મ વિનંતી કરવી છે. આ બાજુ અમારે ઘેલો અને આ બાજુ કાળુભાર, બે ગામની બે વચ્ચે ગામ પાળિયાદ આવેલું છે અને બેયનું પાણી બહાર આવે છે.
દક્ષિણ ગુજરાત, અહીંના ખેડૂતો માટે શેરડી અને ડાંગર મુખ્ય પાક છે. તેમાં પણ ડાંગર માત્ર ત્રણ મહિનામાં ખેડૂતોને સારું એવું વળતર આપતો રોકડિયો પાક ગણાય છે. જો કે આ વર્ષે ભારે વરસાદથી ખેડૂતો માટે ડાંગરનો પાક ખોટનો સોદો સાબિત થઈ રહ્યો છે. કેમ કે નવસારી જિલ્લામાં સરેરાશ એકસો આઠ ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. નવસારી જિલ્લાની તમામ નદીઓમાં પૂર આવી ચૂક્યા છે. નવસારી જિલ્લામાં સિત્તેર હજાર હેક્ટરથી વધારે વિસ્તારમાં ડાંગરનું વાવેતર કરાયું છે. નેવથી એકસો વીસ દિવસમાં ડાંગર પાક આપે છે, પરંતુ ચોમાસું લંબાતા ડાંગરના પાકને મોટા પાયે નુકસાન થવાની ભીતિ છે. મોંઘું બિયારણ અને મજૂરીનો ખર્ચ કરનાર ખેડૂતો હવે સરકાર પાસે સહાયની આશા રાખી રહ્યા છે.
કે પરિપક્વ ડાંગર અને જે હજી કાચું કે એટલે કે પરિપક્વ નથી થયેલું અને કંટી નીકળેલી છે એ ડાંગર બી ઢળી પડવાનું અને એ ઢળી પડવાને કારણે પરિપક્વ ડાંગર ઉગી નીકળવાનું છે અને જે હજી કાચો માલ છે એને વિશેષ નુકસાન અને એમાં ફૂગ જીવાતોનો ઉપદ્રવ થવાનો. બીજી તરફ શેરડી નવી જે વાવેતર થયેલું તે નવું વાવેતર થયેલું તેમાં લગભગ જે રોપાણ થયેલું તેનો પંચોતેર ટકા જેટલો હિસ્સો ખરાબ થઈ ગયો છે. એટલે એ બી ખેડૂતોને જે કંઈક કરવું પડે ગેપ ફિલિંગને એ બધો એ ખર્ચો વધવાનો.